તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશનો વિકાસ થાય વિસ્તારનો વિકાસ થાય અમે બધા સહમત છે પણ જ્યારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકો એ ભોગ બનવા પડે એ વાત અમારા ઘરે ઉતરતી નથી કેમ કે તમારા જીએમડીસી નો લિગ્નાઇટ પ્રોજેક્ટ એક એક રાત પાડી જે અમારી નજર સમક્ષ છે ત્યાંના લોકોની શું હાલત છે તમે જે તે વખતે ત્યાં જમીનનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા તમે બાવીસ જેટલી બાબતો પર સહમતી આપી હતી જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું આવાસ આપીશું નોકરી આપીશું સિંચાઈની જમીન આપીશું રિસાયકલિંગ કરીને ફરી જમીન આપીશું તમે આજે બધા રાજપાડી લીધના પ્રોજેક્ટ એક એ તમે જોઈ આવજો કે આજુબાજુ આમોદ હોય જૂના માંડી પર હોય તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ પ્રોજેક્ટનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી તમે ડેમોના નામે નહેરોના નામે જીઆઈડીસીના નામે જીએમડીસીના નામે હાઈવે નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે અહીંયા પણ તમે જમીનના નામે અમારા મને આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે પત્ર આપવા ગયા અને કલેક્ટર શ્રી એવું કીધું કે ત્યાં તો એસી ટકા જમીનો વેચાય ગઈ ત્યારે ને પણ કહેવા માંગુ છું આ જમીનો તોતે ડબલ એની જમીનો છે

માનવજીવન જીવસૃષ્ટિ ભૂગર્ભ હવા પ્રદૂષણ ધ્વનિ પ્રદૂષણ જમીન પ્રદૂષણ બધા માટે હાનિકારક છે એટલે આ પ્રોજેક્ટ આજેથી જ રદ કરવો એવું મારું સૂચન છે